ફરિયાદીઓને કોર્ટના ધક્કા વગર પોલીસ મથકેથી પોતાની વસ્તુઓ પરત કરવામાં રહી છે ત્યારે પોલીસ મથકમાં અર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં અલગ અલગ ફરિયાદીઓના છવ્વીસ મોબાઈલ ફોન પરત કરવામાં આવ્યા હતા અંદાજીત બે લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો પોતાના મોબાઈલ ફોન પરત મળતા લોકોમાં ખુશી જોવા મળી હતી અને પોલીસની કામગીરીની સરાહના કરી હતી આજે આજરોજ મહેરબાન પોલીસ શ્રી સાહેબની ખાસ સૂચનાથી ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી બીસીપી શ્રી અને એસીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને જે મોબાઈલો પડી ગયેલા હોય ખોવાઈ ગયેલા હોય અને ચોરાઈ ગયેલા હોય એવા મોબાઈલો તેના મૂળ માલિકોને પરત આપવા માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે કુલ આજરોજ રોજ છવ્વીસ જેટલા મોબાઈલો જેની કુલ રૂપિયા કિંમત બે લાખ પંચોતેર હજારની તેના મૂળ માલિકોને પરત આપેલ છે અને આવા જ કાર્યક્રમો કાપોદરા પોલીસ સ્ટેશનમાં અવારનવાર થતા હોય જે મોબાઈલ મળે છે તે તેના મૂળ માલિકો સુધી પરત પહોંચાડવાની કામગીરી તેરા તુસકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કરવામાં આવી રહી છે મારું નામ ઈલાબેન ભરતભાઈ લાઠિયા છે હું વરાછામાં જ રહું છું હીરાબાગ અને હું જ્યારે ગામડે ગઈ ત્યારે મારો ફોન છે એ હતો પરંતુ પછી હું જયારે રિક્ષામાં બેઠી ત્યારે ખબર પૈસા કાઢવાના બદલે હું પૈસા કાઢતી પછી મારો ફોન છે એ પર્સમાંથી રિક્ષાવાળા ભાઈએ લઈ ભાઈ લઈ લીધો હતો ઘરે જઈને મને ખબર પડી હું પાછળ રિક્ષાવાળા ભાઈ પાસે ગઈ પણ કઈ મળ્યો નહીં અને કેવી રીતના એ ચોરેલો હતો એ વિડીયો બનાવ્યો હતો અને હું તરત ને તરત બે દિવસ થયા મને કોઈ સજેસ્ટ કરો કાપોદરા પોલીસ સ્ટેશને એ લોકોનું કામ બહુ સારું છે તમારો ફોન આવી જશે તો અમે ભગવાન ઉપર ભરોસો રાખ્યો કે કઈ નહીં ભાઈ આવી જાય તો આવી જાય એ આપણે જવામાં શું વાંધો છે પણ હું જ્યારે અહીંયા આવીને ત્યારે અહીંયા સાહિલભાઈ કરીને છે એનો મારો પહેલો સંપર્ક થયો અને સાહિલભાઈ કીધું કે ધીરજ રાખો કે તમને તમારો ફોન આવી જ જશે એમ તો મેં તો કાંઈ વાંધો નહીં એને આજે છ મહિના થયા છે અને આખી વારંવાર સંપર્કમાં સાહિલભાઈ કહેતા હતા કે ભાઈ આવો નથી આવશે એટલે તમને હું ચોક્કસ કહીશ એમ એટલે મારું ખાલી એટલું કહેવું છે કે આ છ મહિના પછી મને આ ફોન જે મળ્યો છે એની ખુશી કારણ કે જાત મહેનત નથી હું સિંગલ પેરેન્ટ છું અને મેં જાતે આ ફોન લીધેલો એટલે ખોવાઈ ગયો તો એટલે હું મને ખૂબ દુઃખ થયું હતું ત્યારે અને ત્યાર પછી આ સ્ટાફ જયારે જયારે એક બે વખત હું પૂછવા આવી તો પણ બધા સ્ટાફ એ બહુ સરસ રીતે જવાબ આપે કે મેડમ ચિંતા નહીં કરતા કે કે તમારો જયારે ફોન આવશે ને ત્યારે સો એ સો ટકા અહીંયાથી બધાના ફોન આવે જ છે અને આવી જશે એના જે સાડા છ મહિના મને પૂરા થઈ છે અને આ જો મારે કઈ કેવું હોય કાપોદરા પોલીસ સ્ટેશને તો આખા સ્ટાફનું સાહિલભાઈ ક્યારેક હોય ક્યારેક ન હોય પણ એનો સંપર્ક ને એની મહેનત જે છે એ મને હૃદયથી બહુ સ્પર્શી ગયું છે કે નાના એને મહેનત છે અને મને ફોન ફોન આવ્યો કે ભાઈ તમારો આવી ગયો છે અને એ ત્યારે બીજી જગ્યાએ અઢાર એમ માં એમ ક્યાંક ટ્રાન્સફર થયેલા છે તો પણ એ લોકોએ મને એટલી સપોર્ટ કર્યો કે આવતીકાલે આજે નહીં તો કાલે જ તારે હું જોબ કરું છું મને બહુ મોટું થઈ ગયું હતું પણ અહીંયા સ્ટાફ જયારે હતો ત્યારે મને આ મોબાઈલ મળી ગયો છે અને મને આનંદ આનંદને બહુ ખુશી મળી છે એમ અહીંયા લોકોનું સ્ટાફનું કામ અને બધાને દરેક પબ્લિકને જોકે મને પહેલા જ વિશ્વાસ નહોતો કે ભાઈ આપણે કાંઈ પોલીસ સ્ટેશનમાં જવું નથી ક્યારેય ગયા નથી હવે ફોન માટે શું જવું એમ પણ તો હું હિંમત કરીને એકલા જ હું આવી હતી અને પાછું અત્યારે મને એવું લાગે છે કે તમામ જેટલા લોકો જે છે પબ્લિક જે છે એને ખરેખર આ સ્ટેશન ઉપર કે પોલીસ સ્ટેશન ઉપર કે કોઈ પણ જગ્યાએ વિશ્વાસ બહુ રાખવો જરૂરી છે જે કઈ વસ્તુ મળે છે અને ફરી વખત લોકો મહેનત કરે છે પણ જયારે પછી એના હાથમાં જ નહીં હોય ત્યારે કદાચ નહી મળતું હોય પણ આ લોકો મહેનત ખુબ કરે છે ધન્યવાદ વંદે માતરમ બીરો રિપોર્ટ સુરત